નમસ્કાર મિત્રો, Ahmedabad District Cooperative Bank Limited ADC bank દ્વારા એક સારી એવી ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર ઉપર ભરતી છે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર બે પોસ્ટ રહેશે, ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર. કુલ કેટલી જગ્યાઓ રહેશે તેનું કોઈ માપદંડ આપવામાં આવેલું નથી, તેમ છતાં તમે Notification વાંચી શકો છો. લાયકાત ધોરણ 10 પાસ રહેશે. કેવી રીતે અરજી કરવાની છે તે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. રીતે મેં આગળ વાત કરી એ મુજબ Ahmedabad District Cooperative Bank Limited ADC બેંકની અંદર છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી જગ્યા ઉપર ભરતી છે, તેની વિશે ચર્ચા કરીશું. તો Ahmedabad District Cooperative Bank Limited ભરતી 2023 ADC bank દ્વારા ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર માટે છે જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેમાં ઓફલાઈન અરજી કરવાની રહેશે. ઓફલાઈન અરજીની તમામ વિગત છે હું આ વિડીયોની તમને અંદર છે તમને જણાવવાનો છું. તો વન બાય વન ચર્ચા કરીએ તો કે લેખનું નામ રહેશે Ahmedabad District Cooperative Bank ભરતી 2023. બેંકનું નામ રહેશે ADC bank. પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ, ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર. જોબનું સ્થાન તો કે અમદાવાદની અંદર તમને મળશે. એપ્લિકેશન કેવી રીતે કરવાની તો કે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે એપ્લિકેશન કરવાની રહેશે. છેલ્લી તારીખ તો કે 29 ડિસેમ્બર 2023 રહેશે. ત્યારબાદ પોસ્ટનું નામ, પોસ્ટમાં કેટલી જગ્યાઓ છે, શૈક્ષણિક લાયકાત જાણીએ તો કે પોસ્ટની અંદર બે પોસ્ટ રહેશે, ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર. આ બે પોસ્ટ ઉપર છે ભરતી રહેશે. કુલ કેટલી ખાલી જગ્યાઓ છે તો કે તેની કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવેલી નથી, તેમ છતાં પણ તમારે છે એનો Notification છે તે વાંચી લેવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત તો શૈક્ષણિક લાયકાતની અંદર 10 પાસ જે વ્યક્તિ ઉમેદવારે કરેલું હોય તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકે. સાથે તમારી પાસે અનુભવ હોય તો તમને પ્રથમ પ્રાયોરિટી છે તમને આપવામાં આવશે. ઉંમર મર્યાદામાં જોઈએ તો કે 30 વર્ષની ઉંમર મર્યાદા રાખેલી છે. પસંદગીની પ્રક્રિયા ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે, જેનું સરનામું છે હું તમને નીચે હમણાં જણાવી દઈશ અને Notification ની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સરનામું તો કે Ahmedabad District Cooperative Bank Limited, head office, ગાંધીપુલના નાકે, ઇન્કમ ટેક્સ ઓફિસની સામે, આશ્રમ રોડ, અમદાવાદ 380014, જે તેનો પિનકોડ નંબર રહેશે. આ એડ્રેસ ઉપર છે તમારે પૂરું સીવી તૈયાર કરીને તેમાં મોકલી દેવાનું રહેશે. સીવી કેવી રીતે તૈયાર કરવો તેની ઉપરના વિડીયો મેં ઘણા બધા બનાવેલા છે, જો તમે સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને ખ્યાલ હશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.